જામનગરના કાલાવડ શહેરમાં ધોળા દિવસે ચોરીની ઘટના સામે આવી. વેપારીની બાઇક લઈ ચોર નાસી ગયા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં દિન દહાડે બાઇકની ચોરીનો બનાવ સામે આવ્યો છે. કાલાવડ શહેરમાં સિવિલ કોર્ટ પાસે વેપારીની રાખેલી બાઇકની ચોરી કરી ચોર નાસી ગયેલ. ચોરીના સીસીટીવી સામે આવ્યા છે. અહીં સિવિલ કોર્ટ હોય અને શહેરની મુખ્ય બજાર હોય અને માણસોની ભરપૂર હોવા છતાં પણ ચોરે ચોરીને અંજામ આપ્યો. દિન દહાડે ચોરોનો કોઈ પણ જાતનો ડર જોવા મળ્યો નથી. સિવિલ કોર્ટમાં પોલીસ અને હોમગાર્ડ જવાનો ફરજ હોવા છતાં પણ ચોરે ચોરીને અંજામ આપ્યો. જાણે ચોરનો પોલીસનો ડર જ ન હોય એવું જોવા મળ્યું. દિન દહાડે ચોરો ચોરી થતા પોલીસની કામગીરી પર સવાલ થઈ રહ્યા છે. આ સમગ્ર ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં દિન દહાડે બાઇકની ચોરીનો બનાવ સામે આવ્યો છે. કાલાવડ શહેરમાં સિવિલ કોર્ટ પાસે વેપારીની રાખેલી બાઇકની ચોરી કરી ચોર નાસી ગયેલ. ચોરીના સીસીટીવી સામે આવ્યા છે. અહીં સિવિલ કોર્ટ હોય અને શહેરની મુખ્ય બજાર હોય અને માણસોની ભરપૂર હોવા છતાં પણ ચોરે ચોરીને અંજામ આપ્યો. દિન દહાડે ચોરોનો કોઈ પણ જાતનો ડર જોવા મળ્યો નથી. સિવિલ કોર્ટમાં પોલીસ અને હોમગાર્ડ જવાનો ફરજ હોવા છતાં પણ ચોરે ચોરીને અંજામ આપ્યો. જાણે ચોરનો પોલીસનો ડર જ ન હોય એવું જોવા મળ્યું. દિન દહાડે ચોરો ચોરી થતા પોલીસની કામગીરી પર સવાલ થઈ રહ્યા છે. આ સમગ્ર ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.